છોટાઉદેપુર કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારના છોટાનગર પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતી ક્રેટા કારને વિદેશી દારૂના ગણપાત્ર જથ્થા સાથે ઝડપી પાડતી કરાલી પોલીસ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર તથા હર્ષ શર્મા, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓ દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તાંબાના અધિકારીશ્રીઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે આધારે D K Pandya, in charge police inspector, Karali police station નાઓના supervision હેઠળ પોલીસ સ્ટાફના માણસો રંગલી ચોકડી ખાતે રાતના દરમિયાન વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન સફેદ કલરની નંબર પ્લેટ વિનાની શંકાસ્પદ Honda Creta four wheel Kalarani road તરફથી આવતા તેને રોકવા પ્રયત્ન કરતા ગાડીનો ચાલક તેને ફૂલ ઝડપે ચલાવી લઈ નાસવા લાગેલ, જેથી તુરંત જ તેને ગાડીનો પીછો કરતા છોટાનગર ગામ પાસેથી સફેદ કલરની ક્રેટા ગાડીનો ચાલક નવીન બનતા ડામર રોડ ઉપર તેમજ અંધારાનો લાભ લઈ ગાડીના રોડ ઉપર જ મૂકી નાસી ગયેલ, જે engine number D F F A N M પાંસઠ ચાર એકસો બે તથા chassis number M A P L A એક્યાસી ત્રણ એલ એન એમ આડત્રીસ ચોવીસ એંસીના ચાલકના કબજાની ફોર વ્હીલ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચના કોટરિયા તથા પતરાની ટીન બિયર નંગ મળી કુલ નંગ એક હજાર પાંચસો સાહીઠ, કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ બે લાખ એકસઠ હજારનો ગણપાત્ર પ્રોહી મુદ્દામાલ તથા મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ હોન્ડા કંપનીની સફેદ કલરની ક્રેટા ગાડી, જેની આશરે કિંમત રૂપિયા સાઠ લાખ મળી કુલ કિંમત રૂપિયા નવ પોઈન્ટ એકસઠ હજારનો પ્રોહી મુદ્દામાલ ઝડપી પાડવામાં કરાલી પોલીસને સફળતા મળેલ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.